જય સીતારામ, જય આદિવાસી.
હા, સરસ. તરબૂચનું અનબોક્સિંગ કરી નાખીએ પેલા. મસ્ત. શિવાંશ તાતા, કેવું?
આદિવાસી, જય સીતારામ. કેમ છો બધા? મજામાં ને મજામાં દસો અને અમે પણ મજામાં છીએ. તો ફાઇનલી આજે જવાનું છે મત નાખવા ને 7 તારીખ છે ને વાર છે બુધવાર ને બધા મત નાખવા જવા તૈયાર થઈ જશે. પપ્પાની જાય છે ને પાંચ પપ્પા જાય છે મીશીબેનને લેવા, એ પણ વડોદરાથી આવે છે મત નાખવાને એમ. અને પાવતીને એ બધું લઈને તૈયાર થઈ જશે પાંચ પપ્પાની.
જય આદિવાસી, જય સીતારામ. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો? અમે પણ મજામાં છે. તો આજે આપણે મત નાખવા જવાનું છે. જો કે ફોઈને <clears throat> મિસીબુનને લઈ આવીએ, પછી જેતપુર જીને આવીને પછી મત નાખવા જશે કેમ ને ત્યાં સુધી આંબલું ખાઈ લઈએ. અને શિવાંશ કુમાર નાહવાની તૈયારી કરે છે લગભગ.
મત નાખવા જાય તો વીડિયો નહીં ઉતારીએ, પણ ઘેર આવીને બતાવશું કે નિશાન કે મત નાખીને આવ્યા છે. પણ આજે મત નાખવા જવાનું છે એટલે ઘેર જ છે બધા.
હા,
બધા રજા પણ કરી છે, તો મત નાખવા તો ફરજિયાત બધાને જવું પડે.
હા,
તો શિવાંશને ને ઘેરે છે ને પપ્પા જાય છે મેસીબેનને લેવા.
હા, ખટા ખટા આંબલા ખાઈ લીધા. ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે ઘેર અને મિસીભાઈને લઈને આવી જશે.
જય સીતારામ, જય આદિવાસી.
તો ફોઈ બોલ દીધું છે આપણે.
આ લાકડું લાકડું છે.
અને હવે આપણે હું હું લઈને આવ્યા છે, કોઈ કપડાં લઈને આવી છે એ ચેક કરી લઈએ.
આ થેલીઓ, આ
ઊભી રે. આ આપણે ભીંડા વેચવા ઠેલ્યા ઝબલા.
પપ્પા,
આ આપણે બુશર્ટ
આ કોનું?
અને આ પપ્પાને બુશર્ટ,
આ કોનું?
આ પેન્ટ પપ્પાને, દેવુના છે બૂટ.
મારા.
હા, શિવાંશ કુમારને ચોકલેટ મળી ગઈ છે.
મારા સંપલ.
ખાય કે નહીં? નહીં ખાતા?
લે પપ્પા.
હા, ગરી આ ફ્રીજમાં મૂક્યા છે પેલા વિનય કાકા.
નહીં પપ્પા, એક લે, એક લેવા કીધું તે.
આવે નહીં કરશે બેટા. તો શિવાંશ કુમાર નહીં ખાતો એટલે આપણે ખાઈએ, થોડીક ટેસ્ટ મારીએ.
જો ચોકલેટી ચોકલેટી બને તારો બાદ છે.
મસ્ત લાગે છે. તરબૂચનું અનબોક્સિંગ કરી નાખીએ પેલા. મસ્ત. શિવાંશ તાતા, કેવું?
બીજું કશી રીતે.
તરબૂચ ખાય કે કેવું કરે છે? શિવાંશ કુમાર બી ચોકલેટ મસ્ત ખાય છે એટલે કેવું શિવાંશ?
તરબૂચ ખાવા.
તો આપણે તરબૂચનું અનબોક્સિંગ કરી નાખીએ.
એ બધું મેકી દેવાનું, એને હાલવાનું નહીં.
ચાલો, તરબૂચ કટિંગ થઈ ગયું છે આપણે અને શિવાંશ કુમાર બી ખાવાની તૈયારી છે. જો કે કેવું શિવાંશ?
ઝલકા ને એટલે મોટું તને ખાતા જ ફાવે કે.
ની એટલે સોડા બારૂદ કાપીને આલ દે ઝાલાયા કાઠું.
લે. બી પાડેલું કે બી? હા, તો બી હો ખા લે.
આખું હાલ, મોટું હાલ, મોટું.
મોટું જોયું કેમ કાપેલું નહીં જોયું.
હા વાહ, શિવાંશ કુમાર તરબૂચ ખાય છે મસ્ત.
અને શિવ છે ને આ થોડાક દરનો આ જે જોવે તે જોવે તમે.
ચાલો બધાને હાલજો, મમ્મીને હાલો. ચાલો
હા, બધા કેરા ખાવા માંડે છે.
ચાલો,
કાપી નાખ્યું ખરું.
તાર બાપા
કાપીને આવેલું એમ કરીને શિવાંશ કુમારને આખું જોતી રહ્યું કેમ શિવાંશ? મજા આવી જાય ને? કેવું થાય છે?
મસ્ત લાગે કે
મસ્ત લાગે છે શિવાંશ કુમારને બી તરબૂચ ખાવામાં મજા આવી છે કે.
એમ કર.
એમ કરે.
અને એમાં પાસે ફોઈને મમ્મી લાઈનમાં. ચાલો આપણા માટે બી આવી જશે તરબૂચ. હવે ખાવા માંડીએ ખતરનાક. દોસ્તો આપણે હવે જઈએ છે મતદાન કરવા. લઈ લીધી ને પાવતી?
હા,
પાવતીના આધાર કાર્ડ લઈ લીધું છે. અને મમ્મી
પાવતી આધાર કાર્ડ ને લઈ લીધું. હવે તે વોટિંગ કરવા.
ચાલો હવે કરવા જઈએ, બાઇક લઈને જ જશું એટલે. હા સરસ. તો વોટિંગ કરીને આવ્યા છે બેનને. હવે બોડી રહેલી છે વોટિંગમાં, પછી આપણે જઈએ કે બરાબર ને? વાસણા ધોઈ દે ત્યાં સુધી.
પપ્પા બધા.
તો ફાઇનલી દોસ્તો આપણે વોટિંગ કરીને આવતા રહ્યા. જો કે જતી વખતે વિડીયો નહીં બનાવ્યો. તો મસ્ત વોટિંગ કરી નાખ્યું છે બોડી પર, બરાબર.